Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીઝ પેલાલા. સમાચારમાં વાત કરીએ તો કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કલેક્ટર અને જિલ્લા રજિસ્ટરને કરી લેખિતમાં રજૂઆત. ઓગણસિત્તેર હજાર ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આપી છે, તે પૈકી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા મળ્યા નથી. અનેક રજૂઆતો છતાં પૈસા મળ્યા નથી. છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરોએ આપ્યા છે રાજીનામા. રિપોર્ટ રૂજે બરબ.
ચાલો બોલો, કઈ બોલો. અમિત કहाँ ગયા? અમિત?
આપનો પરિચય?
હું મનહર પટેલ, કાંઠા સુગર ડિરેક્ટર. મારું મૂળ વતન ભાંડુપ ગામ છું. હું અત્યારે નિવૃત્ત કર્મચારી છે અને અત્યારે ખેડૂત તરીકે ફરજ બજાવી મારા
ખેડૂતો આક્ષેપ લગાવે છે કે પૈસા કંઈક શેરડીને ખવાઈ ગયા છે, શું જ આખો મામલો?
ભાઈ, એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે. એ લોકો જે જે એ ઠાલવે છે એ વ્યવસ્થિત જ છે, કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગો પુકારેલો ત્રણ ડિરેક્ટરો, મનહર પટેલ, સતીશ માસ્તર અને કાંતિ પટેલ. જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માગતા હતા, અમે બધા ડિરેક્ટરો ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું. માંજી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય, અમે રાજીનામું ના મંજૂર કરાયું. અમે પ્રશ્ન કર્યો કે બાસઠ હજાર ટન ચાલુ સિઝનમાં શેરડી આવી, હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે, તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં. બાસઠ હજાર ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને બાસઠ હજાર ટનનો શેરડીનો હિસાબ કાંઈ ગયો. કોઈ જનરલમાં, કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી.
કેટલી કિંમત આજે બાસઠ હજાર
ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી. હવે બિચારા જે બાસઠ હજાર છે તો કોઈ બધા એકદમ ગર્ભ શ્રીમંતો નથી, મેં હેર લાવીને હેર ખાવાવાળા ખેડૂતો. હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય, ભણતરની ફી કે દવાખાનાની ફી, અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે. એટલા
આજે ખેડૂતો તમારા લોકોના રાજીનામા પણ માંગી રહ્યા છે.
હવે એ અત્યારે જાણવા મળ્યું છે કે રજિસ્ટ્રાર થકી કે હજુ પૂરેપૂરા ડિરેક્ટરોના રાજીનામા નથી આપ્યા. અમે ત્રણ ડિરેક્ટરો કેમ નહીં રાજીનામું આપતા હતા? કેમ કે અમે ત્રણ ડિરેક્ટરો થઈને પ્રમુખ, ઉપપ્રમુખને એમની વિરુદ્ધમાં રજિસ્ટ્રારમાં અરજી આપેલી કે આ લોકોની સામે ભ્રષ્ટાચારીઓ સામે તપાસ થવી જોઈએ, એમને સજા થવી જોઈએ.
કેટલા રૂપિયાનું કૌભાંડ રહ્યું છે આશરે?
અત્યારે ટોટલ શેર શેર ભંડોળ હાટે એકસો ત્રેપન કરોડનો ફિગર એ લોકો જ આપે છે.
આપનો પરિચય?
રાહુલ કુમાર વિનોદચંદ્ર પટેલ, ગામ મલોરપુર, તાલુકા હાંસોટ, જિલ્લો ભરૂચ. મેં કાંઠા સુગરમાં શેરડી નાખેલી હતી. મારા તાલુકાના બીજા ત્રણસો દસ ખેડૂત છે, બીજા વ્યારા તાલુકાના છે, તાપી જિલ્લાના છે. એ લોકોને આજે આઠ દિન સુધી પેમેન્ટ મળ્યું નથી.
આજે કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા?
આજે અમે જિલ્લા રજિસ્ટ્રારશ્રીને રજૂઆત કરવા આવેલા. એમની તપાસ તો ચાલુ જ છે, પણ કસ્ટોડિયન આ લોકો રાજીનામા આપે બે ડિરેક્ટર તો કસ તો કસ્ટોડિયન કમિટી નિમાઈ કસ્ટોડિયન કમિટી નિમાઈ તો આગળ કાર્યવાહી ચાલે અને ખેડૂતના પૈસા તાત્કાલિક મળે એવા છે.
તો કસ્ટડિયન કમિટી.
કેટલા ખેડૂતો અ, શેરડી નાખી છે અને પ- પૈસા નથી મળ્યા અને કેટલા સમયથી પૈસા?
લગભગ સાડી સાડી આઠસો ખેડૂત છે.
શું માંગ છે તમારી? શું કહેશો કલેક્ટર?
અમે રાજીનામું માગવા જ આવેલા છે આજે, પણ આ બે ડિરેક્ટરો રાજીનામા નહીં આપતા, કારણ કે એમાં ભાજપ કોંગ્રેસની પાર્ટી છે, એમાં બધો ખેડૂતો ગૂંચવાય છે.